અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે કેન્દ્ર સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણના કેબિનેટ મંત્રી મનસુખ માંડવીયાની અધ્યક્ષતા હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. આ ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સહિતના મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ, મંજૂરી પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ સંકલ્પ યાત્રામાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જનહિતલક્ષી યોજનાઓના લાભાર્થી એક પણ વ્યક્તિ વંચિત ન રહે તે માટે જાગૃતિ મેળવવા અને આ સંકલ્પ યાત્રા તમામ માટે મહત્વપૂર્ણ સોપાન બને તે હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંકલેશ્વર તાલુકામાં પરિભ્રમણ કરી રહી છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે કેન્દ્ર સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણના કેબિનેટ મંત્રી મનસુખ માંડવીયાની અધ્યક્ષતા હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી, જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સરકારે લાગુ કરેલ પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ નિહાળી હતી. આ પ્રસંગે કેન્દ્ર સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણના કેબિનેટ મંત્રી મનસુખ માંડવીયાના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ, મંજૂરી પત્ર, ચેક એનાયત કરવામાં આવ્યા હતા. બાદ કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયાએ સરકારની વિવિધ યોજનાઓ અંગે સ્ટોલની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે અંકલેશ્વરના તાલુકા વિકાસ અધિકારી મયુરબેન ગાઈન, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, ગડખોલ ગામના સરપંચ મંજુલાબેન પટેલ સહિત તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો અને ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત સંકલ્પ યાત્રા સારા દેશની અંદર ઘૂમી રહી છે. જનતાનો ઉત્તમ પ્રતિસાદ મળી રહ્યો છે. બહેનો, ભાઈઓ સૌ વિશાળ સંખ્યાની અંદર ભાગ લઈ રહ્યા છે. વિવિધ સ્ટોલ દ્વારા આયુષ્યમાન ભારત યોજનાના કાર્ડનું ક્રિએશન થઈ રહ્યું છે. જેમને મકાન નથી એવા પરિવારો પોતે રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે. ઉજ્જવલા યોજના માટે થઈને કાઉન્ટર લગાવવામાં આવ્યા છે. ભારત સરકારની યોજનાઓનું સેચ્યુરેશન મોડ પર ઇમ્પ્લિમેન્ટેશન થાય નો પ્રયાસ થઈ રહ્યો છે. ખુશી એ વાતની છે કે મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો પ્રધાનમંત્રી મોદીજીના સંકલ્પને સિદ્ધ કરવા માટે, યાને કે દેશ આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતો હોય ત્યારે, દેશ આઝાદીનું સોમું વર્ષ ઉજવતો હોય ત્યારે આ દેશને વિકસિત બનાવવા માટે સૌ સાથે મળીને સંકલ્પ લઈ રહ્યા છે. ગુજરાતની અંદર આ યાત્રાને સફળ બનાવવા માટે સૌને હું અભિનંદન પાઠવું છું.
સર, આ કોરોનાના જે વેરિયન્ટ હમણાં નવા આવ્યા છે, કોરોના બાબતે હવે સરકાર દ્વારા કયા પગલાં ભર્યા છે, એના માટે શું કરવામાં આવે છે?
ધન્યવાદ.